આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ વડાલી પ્રખંડમાં ષષ્ઠી પૂર્તિ સમાપન સમારોહ યોજાયો. વિશ્વ હિન્દુ પરિષદ વડાલી પ્રખંડમાં ષષ્ઠી પૂર્તિ સમાપન સમારોહ હિન્દુ ધર્મ સંમેલન ધોબડી અન્ન ક્ષેત્ર આશ્રમ, સ્વર્ગીય જયંતિ કાકાનો ઓટલો, મુકામ ધોબડી, તાલુકા વડાલી ખાતે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વડાલી તાલુકાના વિવિધ ગામોમાંથી હિન્દુ સમાજના કાર્યકર્તા, બંધુ ભગીની ઉપસ્થિત રહ્યા હતા. મંચ ઉપર પધારેલ સંતો અને અતિથિગણનું બેઠક વ્યવસ્થા થઈ. વિશ્વ હિન્દુ પરિષદની આચાર પદ્ધતિ મુજબ બેઠકની શરૂઆત કરવામાં આવી. બેઠકમાં ઉપસ્થિત પૂજ્ય સંત શ્રી રામદાસ બાપુ, વીરેશ્વર ગાદીપતિ, પૂજ્ય સંત શ્રી સમીરગીરીજી મહારાજ, માણેકનાથ મંદિર ખેડબ્રહ્મા, સંત શ્રી ગોપાલ બાવજી, કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી ભરતભાઈ જે પટેલ, પ્રમુખ શ્રી અન્ન ક્ષેત્ર આશ્રમ ધોબડી, શ્રી નરેશભાઈ પટેલ ભંડવાલ, ગ્રામ પંચાયત સરપંચ શ્રી ચુનીભાઈ પરમાર, અનુસૂચિત જાતિ સમાજ આગેવાન વડાલી, શ્રી સુરેશભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ સમાજ આગેવાન, શ્રી કનુભાઈ પટેલ, પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લા, શ્રી નલિનભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત મંત્રી, શ્રી રામજી મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્મા જિલ્લા ઉપાધ્યક્ષ. વિશેષ ઉપસ્થિતિમાં શ્રી તખતસિંહજી હડિયોલ, પૂર્વ પ્રમુખ શ્રી સાબરકાંઠા ભાજપા તથા વર્તમાનમાં પ્રદેશ કારોબારી સભ્ય ભાજપા, શ્રી હરિસિંહજી ભાટી સાહેબ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, શ્રી અમૃતભાઈ પટેલ, વડાલી તાલુકા ભાજપ પ્રમુખ, શ્રી પ્રદ્યુમનસિંહ બાપુ, વડાલી શહેર ભાજપ પ્રમુખ, શ્રી યશવંતસિંહજી બાપુ, પ્રમુખ વડાલી નગરપાલિકા, શ્રી રવિન્દ્રભાઈ બારોટ, પ્રમુખ સાબરકાંઠા જિલ્લા ભાજપા, શ્રી વિક્રમભાઈ સગર, કોર્પોરેટર વડાલી નગરપાલિકા, શ્રી પરેશકુમાર સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્મા જિલ્લા સહમંત્રી, શ્રીમતી સવિતાબેન પટેલ, ખેડબ્રહ્મા જિલ્લા માતૃશક્તિ સંયોજિકા, શ્રી સંજયભાઈ સુથાર, જિલ્લાના વાલી શ્રી તુષારભાઈ, શ્રી કુણાલભાઈ પંચાલ, શ્રી ક્રિશભાઈ જોશી, રમેશભાઈ સગર, ખેડબ્રહ્મા જિલ્લા બજરંગ દળ સહસંયોજક, રંજીતભાઈ સગર, ખેડબ્રહ્મા જિલ્લા ગૌસેવા સંયોજક, દેવભાઈ ચૌધરી, વડાલી બજરંગ દળ સંયોજક, કૌશિકભાઈ સગર, રોહિતભાઈ મેહુલભાઈ પ્રજાપતિ, શ્રી નરેશભાઈ પટેલ, વડાલી પ્રખંડ સહમંત્રી તથા વડાલી નગરના બજરંગ દળના કાર્યકર્તા, દુર્ગા વાહિની અને માતૃશક્તિના બહેનો તથા ધાબડી ગામના માધાભાઈ વણકર, કાળાભાઈ વણકર, વડાલી તાલુકાના વિવિધ ગામોમાંથી પધારેલ આગેવાનો, બહેનો, માતાઓ ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ સંમેલનમાં હાજર રહ્યા. સંતોનું સ્વાગત પરિચય, અતિથિ વિશેષનું સ્વાગત અને પરિચય, સંતશ્રીના આશીર્વાદ મળ્યા, અતિથિ વિશેષનું ઉદ્બોધન થયું. મુખ્ય મુખ્ય વક્તા શ્રી નલિનભાઈ પટેલનું બૌદ્ધિક થયું. ત્યારબાદ દીકરીઓનું કન્યા પૂજન પૂજ્ય સંતશ્રીના કરકલમોથી તિલક વિધિ દ્વારા કરવામાં આવી. સાથે આમંત્રિત અતિથિગણ પણ જોડાયા. છેલ્લે આભાર વિધિ થઈ, શાંતિ મંત્ર થયો અને વિશ્વ હિન્દુ પરિષદના જયઘોષ કરાવી બેઠક પૂર્ણ થઈ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.